નમસ્કાર, નમો નમઃ. કેમ છો બધા? ફૂલ મોજમાં છો, લેરમાં છો, તૈયારી કરતા છો ને બધાય ફરતા ફરતા પાછા તમે આપણી આ ચેનલમાં પધારી ગયા છો. કેવો ઉત્સાહ તમે વિચારી લો, કારણ કે એટલા માટે ઉત્સાહ ચેપ્ટર પ્રમાણે આઈએમપી પ્રશ્ન આપું છું કે આટલા પ્રશ્ન આવડે છે કે નહીં. જલ્દીથી જલ્દી આ પ્રશ્ન જોઈ લ્યો. વિડીયો એકદમ ટૂંકો કરીશ, પણ એ તમારા માટે આવતીકાલના પેપરમાં ગાભા કાઢી નાખે ને એવો કામ આવશે. ને દર વખતે બધા વિષયમાં આપણે આમ ભૂકા બોલાવે ને એવું કરવું છે. સંસ્કૃતમાં જેમ બાપુ આપણે ધડબડાટીને ધાણા જીરું બોલાવી છે, એમ આ વખતે સામાજિકમાં પણ ધડબડાટીને ધાણા જીરું બોલાવવાનું છે. જી આ મિત્રો, છે પરિચય મંદિરમાં દેવોને મારો ને મસ્જિદમાં ખુદા પણ મને ઓળખે છે. નથી વ્યક્તિત્વ કોઈનાથી છાનું મારું. આ જેટલા ઓળખે છે Abhishek Daveને તમારા પ્રતાપે ઓળખે છે. આપ બધાનું મસ્ત મજાની ચેનલમાં હાર્દિક સ્વાગત છે. અને આ બીજા બધા વિષયો તો મારા માટે મિત્રો ટ્રેલર છે, પિક્ચર તો છેલ્લે આવશે. સંસ્કૃતમાં ગાભા કાઢવા એકો એક સબ્જેક્ટમાં જ્યાં બે માર્ક, પાંચ માર્ક, છ માર્ક ઓછા આવ્યા મુંજાતા નહીં. છેલ્લા પેપરમાં અભિષેક સર બેઠા છે ને પ્રશ્ન બોલશે બીજે દિવસે જોવા મળશે, બરાબર? પણ એના માટે જલ્દીથી સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય, લાઈક કરવાનું બાકી હોય તો મારા મિત્રો કરી દેજો, જેથી હું મોટિવેટ થાઉં અને દર વર્ષે જેમ ધડબડાટીને ધાણા જીરું બોલે છે એમ આ વખતે પણ યુનિક રીતમાં એસી માંથી એસી સાથે ધડબડાટીને ધાણા જીરું બોલાવીશું. તો આવો શરૂઆત કરીએ, સમય નો બગાડતા. બે માર્કના ક્વેશ્ચન છે સેક્શન બી ની અંદર, ચેપ્ટર વાઇઝ બોલું છું, બહુ સ્પીડમાં બોલીશ, સમય નહીં બગાડું. અને એમાં આઈએમપી આઈએમપી છે વચ્ચે કેતો જઈશ, એટલે સ્કીપ ન કરતા, છેલ્લે સુધી બન્યા રહેજો. સો કે કમ્પ્લીટ કરવાના છે, એમાં તમારો સબસ્ક્રાઇબ દબાવવાનું બટન બાકી હોય તો દબાવી દો અને ગુરુ દક્ષિણામાં પાંચ સબસ્ક્રાઇબર મોકલી દેજો, એટલે તમારું બ્રાહ્મણ પાસે ભણેલું, બ્રાહ્મણના મુખેથી વચન સાંભળ્યું હોય બાપુ, કથા બધું સાંભળો છો ને, બ્રાહ્મણ આવે દક્ષિણા દે કે ન દે, પૈસા નથી મોકલવાના, સબસ્ક્રાઇબર મોકલી દો. આપણે ગુજરાતમાં સંસ્કૃત વિષયનો ડંકો વગાડવો છે, એના માટે હું તમને સામાજિકનો આઈએમપી અહીંયા સુધી કહું છું કે આ બધું આ બે પીડીએફ જોજો, કાલના પેપરમાં દેખાય. સેક્શન બી ચેપ્ટર વન ની અંદર જોવો ભાઈ, આર્ય, દ્રવિડો અને મોર્ગોલોઇડ પ્રજાની માહિતી. બીજું ગુજરાતના ઐતિહાસિક મહત્વ ધરાવતા સ્થળો. ત્રીજું આપણે નદીઓને લોકમાતાનું બહુમાન સાથું આપ્યું છે. ભારતની પ્રજા આદિકાળથી પર્યાવરણ પ્રેમી રહી છે. ભારતીય વારસાના જતન અને સંરક્ષણ અંગે આપણી બંધારણીય ફરજો જણાવો. અને ભારતનો પ્રાકૃતિક વારસો, ભારતનો પ્રાકૃતિક વારસો એમ બંને વચ્ચેનો તફાવત અને સંસ્કૃતિનો અર્થ સમજાવો. બીજા ચેપ્ટરમાંથી શું આવે બાળકો? તો કે ભવાઈ વિશે ટૂંકી માહિતી આપો, બહુ સ્પીડમાં બોલીશ. સંગીત ક્ષેત્રના ત્રણ ગ્રંથો વિશે માહિતી આપો. ભારતની એક કલા તરીકે માટીકામ કલાનો પરિચય આપો. જરીકામ, વીરને ઝરી ભરેલા, ઝરી ભરેલા આવે ને બહુ ટ્રેન્ડિંગ હાલે, એટલે કદાચ આ પેપર સેટર એ જોયું હોય જરી વાળું પૂછી લે. જરીકામ કલા વિશે સમજૂતી આપી દો. આગળ પડી પટોલે ભાત ફાટે પડી ફીટે નહીં કહેવતના આધારે વિધાન સમજાવો. શાસ્ત્રીય નૃત્ય વિશે સમજાવો. ભારતના એક ભારતના અને ગુજરાતના હીરા મોતી કામ અને મીના કામગીરી અંગે જણાવો. ચર્મ કામ ભારતની ઘણી જૂની કારીગરી છે તેની સ્પષ્ટતા કરો. પ્રાચીન ભારતની નાટ્યકલા સમાજ જીવનનું પ્રતિબિંબ સાથી ગણાય છે. ભારત પ્રાચીન ભારતની ભરત ગૂંથણ કલા વિશે મૂલ્યાંકન અને છેલ્લો પ્રાચીન ભારતની ચિત્રકલાનું મૂલ્યાંકન કરો. ભાઈ ચેપ્ટર છ ની અંદર જોઈએ તો શું છે? તો કે ભાઈ અજંતા ઇલોરા અને એલિફન્ટાની ગુફાઓ વિશે, બીજું જુનાગઢમાં આવેલા સાંસ્કૃતિક વારસા વિશે, ત્રીજું કુતુબ મિનાર વિશેની નોંધ લખવાની આપણે થાય છે. પછી આવે છે કોણાર્કમાં સૂર્ય મંદિરના કાળો ગેંડો તરીકે ઓળખવામાં આવે છે. પછી હમ્પી નગરની સ્થાપત્ય કલા વિશે, બૃહદેશ્વર મંદિરનો પરિચય, તાજમહેલ સ્થાપત્ય કલાનો પરિચય, પટ્ટદકલ વિશે ટૂંક નોંધ, દિલ્હીના લાલ કિલ્લા વિશેની નોંધ અને અમદાવાદમાં આપેલા સાંસ્કૃતિક સ્થળોની યાદી. ચેપ્ટર સાત માંથી આપણા વારસાને લોકો કઈ રીતે નુકસાન પહોંચાડે, આજે આપણા વારસાનું સંરક્ષણ જરૂરી બન્યું છે, કારણ સમજાવો. પર્યટન ઉદ્યોગથી થતા લાભ જણાવો. આપણા વારસાની જતન અને સંરક્ષણની આવશ્યકતા જણાવો. દેશના મહત્વના સંગ્રહાલયો ક્યાં ક્યાં છે તેની જાળવણીની માહિતી આપો. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ શું કાર્ય સંભાળે છે તે જણાવો. નિર્વનીકરણની અસરો સમજાવો. નવમા પાઠમાં જંગલોનું પર્યાવરણીય મહત્વ, લુપ્ત થતા વન્યજીવ વિશે નોંધ, ભારતના વૈવિધ્યસભર વન્યજીવનનો પરિચય આપો. અભયારણ્યો, રાષ્ટ્રીય ઉદ્યાનો, જૈવ આરક્ષિત ક્ષેત્રો વચ્ચેનો તફાવત જણાવો. વન્યજીવોના વિનાશના કારણો બતાવો. જંગલના પ્રકારો અને વન્યજીવોના સંરક્ષણ માટેની વિવિધ યોજનાઓ. અગિયારમા ચેપ્ટરમાં બહુહેતુક યોજનાનું મહત્વ, ભારતમાં સિંચાઈ ક્ષેત્રના વિતરણમાં ઘણી અસમાનતાઓ છે સમજાવો. ભારતમાં સિંચાઈના માધ્યમો કયા કયા છે એ સમજાવો અને જળ પ્લાવિત ક્ષેત્ર વિકાસમાં કયા કયા કાર્યક્રમોનો સમાવેશ થાય છે એની પણ તમે માહિતી આમાં આપી દો. પછી આવે છે, થોડુંક નીચે આવી જાય ભાઈ, બસ. બારમા છે, પેલા ઓલામાં છેલ્લા બે બાકી. ભારતના જળ સંકટ સર્જાવાના જણાવો, જળ સંસાધનની જાળવણીના ઉપાયો અને વૃષ્ટિ જળ સંચયન વિશેની માહિતી આપો. બારમા પાઠમાં આધુનિક યુગને ખનિજ યુગ કહે છે, શા માટે? બીજો, આજે બિન પરંપરાગત ઉર્જા શક્તિનો ઉપયોગ શા માટે વધ્યો છે? પૃથ્વીના પેટાળમાં ખનિજ તેલનું નિર્માણ કેવી રીતે થાય? કોલસાનું નિર્માણ કેવી રીતે? આઈએમપી. ખનિજોનું વર્ગીકરણની નોંધ મોસ્ટ આઈએમપી. ખનિજ સંરક્ષણના ઉપાયો, સૌર ઉર્જા આઈએમપી નોંધ કરજો.
મેંગેનીઝના ઉપયોગો અને લોખંડના ગુણધર્મો અને તેનો ઉપયોગ. તેરમા પાઠમાં જાય બાળકો કે કાગળ ઉદ્યોગ વિશેની આપણે સમજૂતી આપો. કાગળ ઉદ્યોગ ઘણીવાર આવે. સિમેન્ટ બનાવવાનો કાચો માલ લખો. પર્યાવરણીય અતિક્રમણને રોકવાના ઉપાયો આઈએમપી છે. ઉદ્યોગોનું વર્ગીકરણ વર્ણવો તથા તેનું મહત્વ સમજાવો. ખાંડ અને ખાંડસરીના કારખાનાના મોસ્ટ આઈએમપી છે, આ કરજો. તાંબા ગાળણ ઉદ્યોગ વિશે સમજૂતી આપો. ભારતમાં લોખંડ પોલાદ ઉદ્યોગ વિશે ટૂંક નોંધ મોસ્ટ મોસ્ટ આઈએમપી. સુતરાઉ કાપડ મોસ્ટ આઈએમપી ટૂંક નોંધ. પશ્ચિમ બંગાળમાં શણ ઉદ્યોગ વિકસિત થયો છે સમજાવો અને ઉદ્યોગો પ્રદૂષણ ફેલવે છે આઈએમપી કરજો. વીસમામાં નક્સલવાદી આંદોલન most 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 I M P. આતંકવાદ રાષ્ટ્રના વિકાસ માટે અવરોધક પરિણામ અને આતંકવાદ અને બળવાખોરી વચ્ચે પાતળી ભેદરેખા છે એ સમજાવો. અને ભારતની સામાજિક સંરચના જ્ઞાતિ પર આધારિત છે એને સમજાવો. પછી આગળ વધીએ આપણે. ચલ ભાઈ આવી જા અન્ના. ચલો ભાઈ, હવે આવે છે ત્રણ માર્કના પ્રશ્ન. આ તો તમને આવડતા જ હશે. ત્રણ માર્કમાં સેક્શન સી કેવા ત્રણ માર્કના પ્રશ્ન છે? તો કે ભાઈ ભારત પ્રાચીન ભારતનું નગર આયોજન સમજાવો. ગોપુરમ સ્થાપત્યનું મોસ્ટ આઈએમપી. મોહેન્જો-દડો એને સમજાવો અને રસ્તાઓ વિશે આઈએમપી આઈએમપી આઈએમપી. સ્તૂપની સમજૂતી અને રેખાચિત્ર. લોથલનું ભારતનું અગત્યનું બંદર હતું, આ સમજાવો મોસ્ટ આઈએમપી. મોઢેરાના સૂર્ય મંદિર, રથ મંદિરનો પરિચય, મંદિરના રેખાચિત્ર વિશે સમજૂતી અને ધોળાવીરાનું કરજો ખાસ. ભાઈ ચોથો પાઠમાં વલ્લભી વિદ્યાપીઠ, બીજું નાલંદા વિદ્યાપીઠ, સંસ્કૃત સાહિત્યનો પરિચય, પ્રારંભિક મધ્યકાલીન સાહિત્ય, ભારતના વેદો મોસ્ટ આઈએમપી, બૌદ્ધ સાહિત્યનો પરિચય, રામાયણ અને મહાભારત મોસ્ટ આઈએમપી, તક્ષશિલા અને વારાણસી આ વખતે બે માંથી એક જોવા મળી શકે છે. ભાઈ આઠમા પાઠમાં જમીન નિર્માણ, ભૂમિ સંરક્ષણ, સંસાધનો આપણે વિવિધ રીતે ઉપયોગ કરીએ છીએ, ત્રણે ત્રણ પ્રશ્ન અને જમીન ધોવાણ અટકાવવાના ઉપાયો, જમીન ધોવાણ ઉપરના ચર્ચા અને સંસાધનનું સંરક્ષણ ક્ષેત્ર કેમ જરૂરી બન્યું છે એ કરજો. પછી આવે છે પંદરમો પાઠ, પ્રશ્ન વાંચો, બહુ સ્પીડમાં વધીશ બાળકો હું આગળ. આર્થિક વૃદ્ધિ, આર્થિક વિકાસ, વિકાસશીલ અર્થતંત્રના કોઈ પણ પાંચ લક્ષણો, પછી વિકાસશીલ તફાવત આપો બજાર પદ્ધતિ અને સમાજવાદી પદ્ધતિ, પછી ભારતીય અર્થતંત્રના માળખા વિશેની નોંધ, ઉત્પાદનના સાધનો વિશેની નોંધ, મિશ્ર અર્થતંત્રની પદ્ધતિનો અર્થ અને એની લાક્ષણિકતાઓ, પ્રાથમિક ક્ષેત્રે વિશે નોંધ, આર્થિક પ્રવૃત્તિ અને બિન આર્થિક પ્રવૃત્તિનો તફાવત, વિકાસશીલ દેશોમાં દ્વિમુખી અર્થતંત્ર જરૂરિયાતો અમર્યાદિત હોય છે તે સમજાવો અને બજાર પદ્ધતિના લક્ષણ. આટલા બાળકો જોવા મળશે હો. આ કાંઈ એમને ટાઈમ પાસ નથી, એટલે આટલા કરી લેજો. તમે કોઈ પણ જગ્યાએ, મોટી મોટી જગ્યાએ જાઓ, નાની નાની જગ્યાએ જાઓ, આડાઅવળા જાઓ, આ પ્રશ્ન દેખાય, બરાબર? ભાઈ, પર્યાવરણની સુરક્ષા માટેના પગલાઓ, ઉદારીકરણનો અર્થ, ખાનગીકરણના લાભો, ટકાઉ વિકાસની સંકલ્પના, વૈશ્વિકીકરણના લાભો. ભારતમાં ઓગણીસો એકાણુંમાં નવી ઔદ્યોગિક નીતિ અમલમાં મૂકવામાં આવી. વિશ્વ વ્યાપાર મોસ્ટ આઈએમપી અને વિશ્વ વ્યાપાર સંગઠનો બે. અઢારમા પાઠમાં ભાવ નિયંત્રણ માટે શું જરૂરી બન્યું છે ઈ, બીજો ભાવ નિયંત્રણમાં વિતરણ પ્રણાલીની ભૂમિકા, ભાવ વૃદ્ધિની મૂડી રોકાણ, આ ત્રણ કરજો. આઈએસઆઈ, ઈસીઓ અને ઈએફપીઓ નો એક એક માર્ક વિશે જણાવો, આવી શકે છે. પછી કે ભાઈ દાણ ચોરી, સંગ્રહખોરી, કાળા બજાર કરજો. ગ્રાહકોની ફરજો અને એના અધિકારો, ફરિયાદ કોણ કરી શકે, મોસ્ટ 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 આઈએમપી. ગ્રાહકોનું શોષણ થવાના કારણો, ગ્રાહક મંડળોની ભૂમિકા અને ત્રિસ્તરીય અર્ધન્યાયી કરજો. ઓગણીસમા પાઠમાં બાળકો માનવ વિકાસને માનવ જીવનની કઈ બાબતો સાથે સંબંધ, વિકાસ આંકની ગણતરી, વિકાસ એટલે શું, વિકાસના ઉદ્દેશ્યો, વિકાસમાં આંકના માપનની વિવિધિમાં નિર્દેશકોનો ઉપયોગ, મહિલા સશક્તિકરણ વિશે સમજાવો, અભયમ યોજના શું છે એ સમજાવો, મોસ્ટ આઈએમપી. ગુજરાત સરકારે મહિલા સમાનતા માટે કઈ કઈ યોજનાઓ અમલમાં મૂકેલ છે ઈ, અને ભારતમાં સ્વાસ્થ્ય સુધારણા માટેની કામગીરી વર્ણવો, સાંપ્રદાયિકતા દૂર કરવાના ઉપાયો બતાવો, પૂરું થવા આવી ગયું છે. આતંકવાદની સામાજિક અસરો, આતંકવાદની આર્થિક, પછી અનુસૂચિત જાતિ વાળો મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે, જનજાતિની જોગવાઈઓ આપણે કહેવાનો છે ઈ, પછી જ્ઞાતિવાદ વિશેની અને સાંપ્રદાયિકતા વિશેની નોંધ. તો હવે આપણે આ વિડીયોને જઈએ છીએ પૂર્ણતા તરફ. ચાર માર્કના પ્રશ્ન લઈને પૂરું કરીએ છીએ. એમાં ચેપ્ટર નંબર જોઈએ છીએ આપણે પાંચમું ચેપ્ટર સેક્શન ડી માં વિડીયો પૂરો કરવા જઈએ તો વૈદક વિદ્યા અને શલ્ય ચિકિત્સાનું પ્રાચીન ભારતનું મહત્વ, પ્રાચીન ભારતે રસાયણ વિદ્યામાં સાધેલી પ્રગતિ, પ્રાચીન ભારતે ગણિત શાસ્ત્રમાં પ્રગતિ, જ્યોતિષ શાસ્ત્ર વાળો મોસ્ટ આઈએમપી પ્રશ્ન, વાસ્તુશાસ્ત્ર, બરાબર. પછી ટૂંક નોંધ લેખવાની એની, ધાતુ વિદ્યા વિશેની ચર્ચા, પ્રાચીન ભારતનો વિજ્ઞાન ક્ષેત્રે મોસ્ટ મોસ્ટ આઈએમપી, અને લાસ્ટ પાંચમા પાઠમાંથી કરવાનો હોય તો એ ભારતનું ખગોળ શાસ્ત્ર. ભાઈ એમાં દસમા પાઠમાંથી પ્રશ્ન નવ પ્રશ્ન મહત્વના બને છે, આ નવે નવ આવડવા જોઈએ. કૃષિના પ્રકારો, ભાઈ કૃષિ ક્ષેત્રે સુધારા અને ટેકનિકલ સુધારા, વિશ્વ બજાર મોસ્ટ આઈએમપી ટૂંક નોંધ, કૃષિની પદ્ધતિ વિશેની વાત, ડાંગરના અગત્યનો પાક, અર્થતંત્રમાં કૃષિનું યોગદાન આઈએમપી છે. બહુ સ્પીડમાં વધીશ આગળ. ચા કોફીના અનુકૂળતા, ચા કોફી વાળો પ્રશ્ન મને એવું લાગે છે કે આવતી પરમ દિવસે જોવા મળી શકે તો કરજો. ઘઉંને અનાજનો રાજા કહેવાય, સાચમાં સમજાવો. અને ભારતમાં હરિયાળી ક્રાંતિ આ વખતે લઈને આવવાનું થાય છે, હરિયાળી ક્રાંતિ વાળા પ્રશ્ન જેટલા હોય એ કરી લેજો. ભાઈ સત્તરમા ચેપ્ટરમાં ગરીબીની ઉદ્ભવના નિવારણના વિવિધ ઉપાયો, પછી ઘટાડવાના મુખ્ય સરકારી ઉપાયોની સમજૂતી, અને આ કરજો બાળકો બેરોજગારીનો અર્થ આપી એના પ્રકારો, આ ખાસ કરજો.
ગરીબી રેખાની નીચે જીવતા લોકોના સામાન્ય લક્ષણો, વિશ્વ શ્રમ બજારનો ખ્યાલ, ગરીબીનું માપન અને બેરોજગારીના કારણો. આટલા પ્રશ્નો છે બાળકો, ખાસ આટલા જ પ્રશ્નો સુધી કરવાનું થાય છે. આટલા પ્રશ્નો કરી લીધા એટલે તમારા જે માર્ક તમે ધારેલા છે, બે માર્ક, ત્રણ માર્ક, ચાર માર્ક, પાંચ માર્ક, જેટલા જેટલા તમે ગણતા હોય આમાં આપેલા એટલા પ્રશ્ન કરી લ્યો. આ વિડીયોને હું અહીંયા સુધી રાખું છું. નેક્સ્ટ વિડીયોમાં અલગ અંદાજમાં, અલગ રીતમાં, અલગ જુનૂન અને અલગ જુસ્સાથી બીજા વિષયમાં મળીશ. તો સંસ્કૃતમાં ગાભા ધડબડાટીને ધણજીરું બોલાવાનું છે. તો આ બધું જો છેલ્લે આઈ એમ here, હું બેઠેલો છું, પણ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આવજો, નેક્સ્ટ વિડીયોમાં મળીશ. Thank you, જય હિન્દ.